નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે નવરાત્રી પર્વે 425 વર્ષ પુરાના પ્રાચીન હરિસિદ્ધિના મંદિરે નવરાત્રી પર્વે આરતીમાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. રાજવી પરિવારની કુળદેવી ગણાતી હરસિદ્ધ માતાજીના દર્શન કરી બાધા આખડી મનોકામના પૂર્ણ કરતા ભક્તોએ ધન્યતા અનુભવી હતી. તો ઉજ્જૈનથી પધારેલા હરસિદ્ધ માતા સાક્ષાત પધાર્યા હોવાનો ઇતિહાસ છે, જેમાં રાજા વેરીશાલજી મહારાજે રાજપીપળા તાલુકામાં મા હરિસિદ્ધનું મંદિર બનાવ્યું હતું. તો હરસિદ્ધમાં રાજવી પરિવારની કુળદેવી ગણાય છે. તો અહીં 9 દિવસ સવાર સાંજ આરતીમાં ભક્તોની ભારે ભીડ જામે છે. તો ભક્તો દર્શન કરી માતાજીની બાધા આખડી મનોકામના પૂર્ણ કરે છે. તો નવરાત્રીના દિવસ માતાજીની 6 સવારીના દર્શન થાય છે, જેમાં હાથીની સવારી, સિંહની સવારી, વાઘની સવારી, કુકડાની સવારી, મયુરની સવારી, ગાયની સવારીના દર્શન થાય છે. અહીં ભક્તોએ આપેલી સાડી શણગાર સાથે મૂકવામાં આવે છે. તો રાજા રજવાડા વખતના કરોડોના સોના ચાંદીના ઘરેણા ટ્રેઝરીમાંથી પોલીસ જપ્તા સાથે 9 દિવસ લાવી માતાજીને ચડાવાય છે. તો હિન્દુ દેવસ્થાન કમિટીના મંત્રી સીએમ પટેલે જણાવ્યું હતું કે અહીં 9 દિવસ ત્રણેય સમય સવારે 10, સાંજે 7 અને રાત્રે 12 વાગ્યે 3 આરતી થાય છે. તો રાત્રે 12:25ની આરતી માતાજીના ગરબા રમાય છે. તો રાજવી પરિવાર દ્વારા આસો સુદ નોમના દિવસે મંદિર પરિસરમાં નવચંડી યજ્ઞ અને હવનનું આયોજન કરવામાં આવતું હોય છે, જે પરંપરા આજે પણ ચાલી રહી છે. પ્રતિવર્ષ રાજવી પરિવાર આ યજ્ઞમાં હાજરી આપે છે. તો સાથોસાથ આ સ્થાનક પર વર્ષોથી યોજાતા ભાતીગળ મેળામાં લોકો મહાલવા પણ આવે છે. તો વિજયાદશમીના દિવસે પરંપરાગત રીતે રાજવી પરિવાર દ્વારા શસ્ત્ર પૂજા પણ કરવામાં આવે છે. તો ત્યારે અહીં નોમનો ભવ્ય યજ્ઞ થાય છે, જેમાં રાજવી પરિવાર જોડાય છે. તો અહીં 9 દિવસ નવરાત્રીનો ભવ્ય મેળો પણ ભરાય છે. તો મોડી રાત સુધી મંદિરના પ્રાંગણમાં માતાજીના ગરબા પણ ગવાય છે.
નર્મદા જિલ્લાના વડામથક રાજપીપળા ખાતે નવરાત્રીનો ભવ્ય મેળો રાજપીપળા ખાતે ભરાયો છે. ખાસ કરીને હરસિદ્ધિ માતાનું પ્રાચીન મંદિર, જે રાજા રજવાડા વખતનું ગણાય છે, લગભગ 425 વર્ષ આ પુરાણું મંદિર છે અને રાજવી પરિવારની આ કુળદેવી ગણાય છે. અહીંયા મોટી સંખ્યામાં 9 દિવસ સુધી મેળો ભરાય છે, ત્યારે ભક્તો દર્શન કરવા માટે આવે છે. એમ કહેવાય છે કે હરસિદ્ધિ માતાજીના દર્શન ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો એમની જે પણ કંઈ બાધા આખરી માનતા હોય એ પૂરી થાય છે. અહીંયા 9 દિવસ મેળાની સાથે સાથે અહીંયા ગરબાનો કાર્યક્રમ પણ થાય છે. મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. માતાજીની 9 દિવસ દરમિયાન 5 જુદી જુદી સવારીઓ કરવામાં આવે છે, જેમાં હાથીની સવારી, કુકડાની સવારી, મોરની સવારી, જુદી જુદી સવારી સાથે શણગાર કરવામાં આવે છે, જેના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટે છે. દીપક જટ્ટા, TV 13 Gujarati, હકથી GUJARATI, નર્મદા.
રાજપીપળા હરસિદ્ધિ માતાજી મંદિરે 9 દિવસ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, તેમજ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. માતાજીના મંદિર ઘરેણા દર વર્ષે મંદિરમાં ટ્રેઝરીમાંથી લાવીને રાજા વખતના ઘરેણા પૂંજારીઓ ચડાવે છે. તેમજ રોજ અલગ અલગ સવારી, સિંહની સવારી હોય છે, વાઘની સવારી હોય છે, હાથીની સવારી હોય છે તથા મયુરની સવારી તેમજ ગાયની સવારી હોય છે. આ તમામ અલગ અલગ દિવસે અલગ અલગ પૂંજારીઓ મૂકવામાં આવે છે અને બહુ સરસ શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાળુઓ દેશના ખૂણે ખૂણેથી દર્શન કરવા માટે આવે છે અને શ્રદ્ધાળુઓ માટે અન્નક્ષેત્ર ચાલે છે વિનામૂલ્ય. રોજ સવારે 10થી 10:30થી 1 વાગ્યા સુધી આ જમણવાર ચાલુ છે. તમામ ઘરેણા રાજા વખતના ટ્રેઝરીમાંથી લાવવામાં આવે છે અને તે પૂંજારીઓને ગણતરી કરી અને સુપ્રત કરવામાં આવે છે અને તે ઘરેણાઓ માતાજીના રોજ ચડાવવામાં આવે છે. સીએમ પટેલ, મંત્રી, રાજપીપળા હરસિદ્ધિ માતાજી મંદિર.
આ માતાજી ઉજ્જૈનથી આવેલા છે અને સાક્ષાત મારા સાથે રાજા જોડે વાત કરે છે અને મા સાક્ષાત અહીં રાજપીપળામાં આવ્યા છે અને વસ્યા છે. ભાવિક ભક્તજનો દરેકની મનની ઈચ્છા પૂરી કરે છે. હું 40 વર્ષથી માની આરતી ભરું છું, પણ કોઈ ઊની આજ આવી નથી. માએ મને શક્તિ દીધી. મારું ઉંમર 76 વર્ષની છે, પણ હું માની ચાર આરતી સતત ભરું છું. માએ મને શક્તિ દીધી છે. માની ઉપાસના છે. મા મને હાજર છે. મા અને આટલી રાજપીપળામાં ભાવિક ભક્તોને માં દુઃખ પડવા દેતી નથી અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે, એનું કામ માં અવશ્ય કરે છે. જય માતા. સરસ્વતીબેન કંચન.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.